Hello YouTube family, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. આપણે અત્યારનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આપણે જવાનું છે ગામમાં, કારણ કે અમારા ભાઈને એને એમને દુકાનો બનાવી છે, તો ના સલોપને એવું ભરવા આવવાના છે, એટલા માટે અમારે જવાનું છે. તો આપણે ના જઈને તમને બતાવું.
જો ગાઈસ, હું શાંતિભાઈ બેઠા છીએ. અહીંયા અમારા મૂળજીભાઈ નો થોડો ભીડાય છે. જો અહીંયા અંદર દાળિયા કામ કરે છે. અમારે પણ જો આવવું પડે અહીંયા. હવે આગળ જમવાનું થાય એટલે જમી લેવું બે બે જમવાનું છે ને
હા, અહીં જમવાનું હોય.
હા યાર, જો આ બધા કામ કરે છે. બાર વાગે તો પૂરું થઈ જાય, બાર વાગે
થઈ જાય.
હેલો ગાઈસ, આ અમારા શાંતિભાઈના વ્લોગમાં અમે આવ્યા છીએ.
ફેમસ થઈ ગયો એમ કે.
એટલે આ શાંતિભાઈને આપણે ફેમસ કરવાના છે. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તો આ પ્રવીણભાઈ બ્લોગર યુટ્યુબર, આ શાંતિભાઈ યુટ્યુબર.
હાલ ને ઘરમાં નાખી કઈ. હા,
આપણે યુટ્યુબર નથી, પણ આપણે ખાલી ટુસ્કો મારવા આવ્યા.
હું મારું
ને ઓલા પણ અમારા ભાઈ છે, આડુભાઈ છે.
હા, તો ફાઇનલ ના સ્લોપનું કામ હાલતું હોય ને આપણે આવી આવે છે મુકેશભાઈની દુકાને થોડીક વાર. હજી ના સ્લોપનું કામ પૂરું નહીં થયું. આજે અમારે મેહુલભાઈ, મુકેશભાઈ, જયસુખ, હરેશ, પરવીનભાઈ લે જો સ્પેશિયલ સોડા બનાવી એ.
હા, સ્પેશિયલ સોડા જો મુકેશભાઈ ભાઈ, સ્પેશિયલ સોડા જુઓ કેમ છે સોડા?
હા, સોડા એમ છે હો.
સોડા પીવી પડશે.
અહીં મુકેશભાઈ ની સોડા લઈ આવ્યા, ઠંડુ કરે છે. એકવાર સોડા પી લઈ, ઠંડુ કરી નાખી.
તો શાંતિભાઈનો ફોન લઈ લીધો છે આપણે, કારણ કે એ આપણે શાંતિભાઈ છે ને આપણા ભાઈ છે, નનકા ભાઈ છે ને આપણે છે ને એના ભાઈ મોટા ભાઈ છે એ. કારણ કે શાંતિભાઈનો ફોન આપણે લઈ લીધો છે ને આપણે છે ને હવે આ ફોન દેવાનો નથી ને આપણે છે ને શાંતિભાઈની ચેનલ આપણે હેન્ડલ કરવાની છે. ને આ છે શાંતિભાઈ, શાંતિભાઈની છે ને, કારણ કે અહીંયા આપણે દાદાની ઓલે છલેપનું કામ હાલે છે એટલે છલેપના કામમાં આવ્યા છીએ. કા શાંતિભાઈ?
હા,
શાંતિભાઈની છલેપના કામમાં આવેલા છે ને આપણે અત્યારે બેઠા હું લેવા અહીંયા
બે હજી જમવાની વાર એટલે અહીં બેઠા થોડીક.
ને આ છે ને અમારા સ્પેશિયલ મુકેશભાઈ જમવાનું, કારણ કે ભાઈ જમવાનું હું બનાવ્યું એની હજી આપણને ખબર નથી, કારણ કે આપણે ના જોવા ગયા નથી. કારણ કે આપણે ગયેલા હતા હીરા ઘઉંવા કારખાને ગયેલા હતા, કારખાને ડાયરેક્ટ આપણે વી આવ્યા. મારા મુકેશભાઈ છે ને જંજીરા ને આપણે છે ને આ દુકાન છે ને મુકેશભાઈ હજી હણમાં હણમાં જ બનાવી છે, કારણ કે મહિનો દોઢ બે મહિના છે કોઈ શું છે હણમાં બનાવી છે દુકાન. કારણ કે ભાઈ દુકાનમાં હણમાં રાગે પડે છે, કારણ કે હજી જો એક તો સામાન ને બામાન ઘણું છે, લેડીઝમાં છે ને આપણે છે ને પાટિયાલી ડાયરેક્ટ ઢાળમાં જો આ આ છે આપણું જો આપણે અહીં છે ને બારી ગાડી પણ પડી છે જો આ પાટિયાનો ઢાળ ભાઈ આવું છે ભાઈ. ને અમારા શાંતિભાઈને છે ને ભાઈ ફૂલ સપોર્ટ દેજો ભાઈ, કારણ કે ભાઈ સપોર્ટની જરૂર છે, સપોર્ટ વગરનું કાંઈ થાય નહીં. એટલે સપોર્ટ દેજો ભાઈ, લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, કારણ કે ભાઈ મારો ભાઈ નનકો ભાઈ છે તો એને સપોર્ટ કરો તો એ આગળ આવે ને એ પછી અમને આગળ આવે, તો મારો ભાઈ સપોર્ટ કરવો જરૂરી છે, તો સપોર્ટ કરજો ભાઈ.
ફોન આવી ગયો છે ઘરે લઈ, તો જમવાનું બધું તૈયાર થઈ ગયું છે ને અમે જાય જમવા. અરે છે જો ગાડી બહાર કાઢી લીધી. હા
હલો ગાઈસ, હવે જમવા જઈએ છીએ.
હા, હા મેહુલભાઈ ને જવું જમવા.
આપણે આ ગાડીમાં જવાનું, જમવા ના જઈને મળીએ.
જો ગાઈસ, અમે અંદર હવે જમવાની વાટે બેઠા છીએ. અંદર બાયુની અંદર ખાઈ લીધું છે, જમી લીધું છે. હવે આ મહેમાનને આ અંદર મહેમાનની અંદર આવ્યા છે અને જમાડવાનું છે. શાંતિભાઈ બેઠા, પરિનભાઈ યુટ્યુબર બેઠા છે. આમ પછી થોડાક મહેમાન બેઠા, એને જમાડીને પછી અમારે જમવા બેસવાનું છે. એટલે લાડવા ગાંઠિયા ને એવું લાવેલા છે. અંદર ચલો ભીડો વાળા આવી જાય.
ફાઇનલી બધા અહીંયા ઘરે પૂગી જશે ને બધા જમવા મેળ્યા છે, તો આપણે બેસી રહી. જો અહીંયા અહીંયા જરા અમારા ભાભી બધા વાટકા.
A few moments later.
Finally મિત્રો હવે આપણે જમીન લીધું છે અને બધું કામકાજ પણ પૂરું થઈ ગયું છે અને સ્લોપે પણ ભરાઈ ગયો છે. હવે જઈએ આપણે ઘેરે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દુકાને. અત્યારે તડકો બહુ પડે છે એટલા માટે મમ્મી સાથે એક આઈસ્ક્રીમ ને એવું લેતા જાય ઘરે. સડકનો કાંઠો ને તડકો છે ને જો ટાઢું કરવાનું પાણી બાણી રેડું. ફાઇનલી આપણે આઈસ્ક્રીમ લઈ લીધું છે બા હાટું અને અહીંયા ઘરે ઘરે પૂગી જાય. અને મિત્રો આપણે પૂગી ગયા છે ઘરે અને મારા બા હાટું આઈસ્ક્રીમ પણ લાવ્યો, પણ એમાં સમસી ભૂલાઈ ગઈ છે. ના ખાલી આઈસ્ક્રીમ લેતો આવ્યો, સમસી પડી રહી ના દુકાને. અત્યારે મારા મમ્મી ગયા છે સમસી લેવા.
હારસ્યું તડકા આઈસ્ક્રીમ લાવ્યો હતી ભાઈ.
હા
તો કેટલો તડકો હતો આજ, નાઈ લાગતો એટલો ને અહીંયા એટલો લાગ્યો, માથું દુખતું હતું.
હા
લાવ્યો જો આ ચમચી લઈને ખાવ છો.
હા
તું ખાઈને આવ્યો કે જમવા ગયો?
હા હું ખાઈને આવ્યો, જમવા ગયો. હું એકલો ગયો હતો ને મારા બા ઘેર હતા, બા ઘેરે ઘેરે એકને રહેવું પડે એટલા માટે મારા બા નહોતા આવ્યા.
ત્યારે કોણ રે એટલે નહીં ગઈ.
હા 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 મારા બા હાટુ આઈસ્ક્રીમ લેતા હોય ને આપણે તો ના જમીન આવ્યા છે એટલા માટે એક આઈસ્ક્રીમ લેતા હોય, તડકાનું સારું પડે, ટાઢું હોય એટલે સમસી અહીં ઘેરે લેવા ગયા હતા, દુકાન લેવા નહોતી, દુકાન ઠેઠ આવી ગામમાં. અહીં ઘેરે હતી કે તે સમસીથી ખાવા મળ્યા છે, સમસી દુકાન ભૂલાઈ ગઈ. જો ભાઈ અહીં એક માળો ટીંગાય છે અમારા સાપડામાં. જો આ માળો છે, આ શેનો માળો છે કમેન્ટ જરૂરથી કરી દેજો.
મારો મારો
જો એકના હાટે બે બે માળા છે. જો અહીં છે ને અહીં છે. જો કેવી રીતનો માળો બનાવી નાખ્યો. જો એટલે આમ પાંદડામાં ફીટી કરી દીધેલા છે.
નથી વાત કે
જો અહીંયા અમારે સાયો કરવા હાટો આ સપર બનાવેલો ને તડકાનું હોય કે તે બેસી રહે તો અહીંયા આવીને માળા કરી નાખેલા છે. મસ્તીનો માળો છે. તમે કમેન્ટમાં કરજો કે શેનો માળો છે. ને અમારા ઘરે એક ઝાડવું પણ છે જે બહુ મોટું થઈ ગયું, ઊંચું વીયું ગયેલું છે. જો તમે આયલી શરૂ થાય છે અહીંયા સુધીનું આ ઝાડવું છે. ઉપર તારની લાઈન આવી ગઈ છે, કાપવું પડશે. જો ઝાડવું મસ્તીનું. આ ઝાડવું કોઈને ખબર હોય તો કમેન્ટ જરૂરથી કરજો કે હેનું ઝાડવું છે એ. હજી સુધી અમારા ઘરે છે પણ અમને નથી ખબર કે આ હેનું ઝાડવું છે. ઉગી ગયું, મોટું થઈ ગયું, અવડું થઈ ગયું, તો હજી આમ કોઈ પાકો જવાબ નહીં દે કે હેનું ઝાડવું છે એ. તમને કોઈ ખબર હોય તો કમેન્ટ જરૂરથી કરી દેજો હેનું ઝાડવું છે એ. ને એની બાજુમાં એક કેવડો પણ છે. જરો અહીંયા મહાદેવને જે સડે એ કેવડો પણ છે.
પછી અહીંયા જામુડો છે, પછી સામે દારમડી પણ છે. જરા જામુડો જામુડા પણ આવે. અહીંયા જરી દારમડી અમારે આમાં દારમ પણ આવેલા જ છે. જરા બધા લાલ દાણાના હે દાડમ, અહીં બધા દાડમ છે. જો અવડો અવડો અમારે અહીંયા દાડમ ને એવું છેલ્લું છે. જો હજી પાકે છે, ઓકે પાકેલા હે નહીં, મોટા નહીં. હાલો આ એક પાકો લેશે જેવું તેવું, આ એક તોડ લઈ એ જોઈએ કેવા દાણા નીકળે. જો કેવું છે અમારી બાજુ દાડમ ફોલે, હમણાં જોઈએ કેવા દાણા નીકળે.
કાસું છે ભાઈ,
કાસું છે કે પણ હજી બધા પાકા નહીં. જો પણ છે લાલ દાણા હો, આખું ફોલો નહીં, આખું ફોલે છે પછી ખબર પડે.
લાલ દાણા છે હો.
આના દાણા લાલ થઈ ગયેલા છે, હજી પૂરેપૂરું પાક્યું નથી તોય લાલ છે. ખબર
હા, કેવું મસ્ત થઈ ગયું.
કેવું મસ્તીનું થઈ ગયેલું છે જોવો.
આ બધા રસ્તો અહીંયા રહ્યો ને તે નાના છોકરા વાળા હોય તે તોડતા જાય.
હમ નાના છોકરા વાળા તોડતા હતા અને આમ દાડમ હોય ને એટલે પાકે નહીં બહુ.
આપણે આપણે કઈ હમ આપણે કઈ ના પડાય નહીં,
ના જ ન પડે.
છોકરા વાળા થોડું ના પડાય.
હમ હજી દાડમ એ પૂરું પાક્યું ને, પણ હજી લાલ છે ને આખું સારું મોટું થઈ જાય ને પાકી જાય કે ફૂલ લાલ દાણાવાળી અમારે દાડમ રહે એને મીઠે પણ એટલા લાગે. જે ગુંદી પણ છે, જેમાં ગુંદા બહુ આવે છે. અત્યારે ગુંદાની સિઝન એટલે ગુંદી બધે ભરેલી જ હોય. હવે આખી ગુંદી ભરાઈ ગયેલી છે ગુંદા ગુંદાની. જો કેવા છે મસ્તીના. આ સાયો અમારે રીધાય, અહીં પાણીની માલને પાવાનું છે. સાયો રીધાય ને એટલા મસ્તીના ગુંદા આવી ગયેલા છે. જોવો તમે બધા સિઝન રહી એટલે ગુંદા તો આવવાના જ છે. ને બીજી એક કાતરિયું, જે મીઠા કાતરા હોય ને એ ખાટી કાતરી નહીં હતી પહેલાં, પછી કાપી નાખી, અત્યારે મીઠી કાતરી ને એવું છે. થાંભલા કીને દેખાય ને એક બોરડી. બીજું ફરતા અમારે વાડીને ફરતા નારિયેળી છે. એટલા અમારે બગીચામાં છે અહીંયા બધું. તો બગીચો એટલો જ છે અહીંયા અમારે, કારણ કે ભાઈ પાણાવાળી જમીન અને ખારું પાણી પડે એટલે બીજું કાંઈ રોપણ ન થાય. હા એટલું થઈ ગયેલું છે, જેને અમે રોપેલ આવ્યા થાય એટલા માટે થઈ ગયું એટલું. હજી હજી એક અહીંયા અમારા ઘરે પણ છે, જેમાં જે મસ્ત મસ્તીના રહે છે. કોણ રહે એ તમને હું હમણાં બતાવી દઉં. હાલો જઈ જોવા. મસ્તીનું એવું ઘર છે, શાનદાર છે. હવે અમારું ઘર છે ને એ લપ લબ લબુ થાય છે. અહીંયા જ છે એમનું ઘર, જે તમને અહીં દેખાય છે. અહીંયા જાળ બાંધેલું છે કે અમે એની અંદર જ એમને માળો બનાવેલો છે. જરા અહીંયા માળો છે ને જોરદાર, કેવી રીતના સજાવટ કરેલો હોય જો. ને એની અંદર નાના નાના બસા પણ છે એમના, જે ત્રણ ચાર હશે. હાલો તમે જોવો, જો તમે બસ આરામ કરે છે જરી. તો જરા અંદર બચ્ચા છે નાના નાના બધા છે, ત્રણ ચાર લાગે છે, કારણ કે માળો નાનો રહ્યો એટલે એટલો બનો તો માઇન્ડ ઝૂમિંગ થાય. જો કેવો મસ્તીના હુતા છે, આરામ કરે છે. જો માળો ખાલી એવડો એવો જ છે, એમાં બચ્ચા જોવો જાગે છે. જો જો કેટલા મસ્તીના જો હે ને, જરા પૈસા મોઢું જો હવે ભાઈ શેકલી આવી નથી ને એ તો એક સારો ગોતવા જઈએ છીએ, કારણ કે એના બચ્ચાને ખવડાવવું તો પડે જ તી, એટલા માટે શેકલા છે. તો શેકલીને તમને હું જરૂરથી બતાવી, બહુ મસ્તીની શેકલી છે, બ્લેક એટલે કે કાળી છે, જોરદાર લાગે છે, તમને જરૂરથી બતાવીશ. હજી એક ઘર છે જે તમને બતાવવાનું બાકી છે, હાલો જોઈએ એમાં જોવા. એ ઘર જરૂર અહીંયા બનાવેલું, આમાં આપણે ખોખો ટીંગા દીધો છે, એની અંદર એમને માળો બનાવી નાખેલો છે. હજી માળો પેક છે આખો, એટલે એક સાયકલીનું ઘર એટલી જ જગ્યા છે, એટલે આપણે કાંઈ હલી કરવી નથી, કારણ કે નકર એનું ઘર બનાવેલું યાર વીખી ન નખાય ને જોવા હાટવું, ત્યાં રાવા દઈ. હજી એક છે, હજી એક અહીંયા જડો જડો અહીંયા, આમાં પણ હજી કાંઈ આવ્યું નથી, બુકિંગ શરૂ છે. ગમે કોઈક પક્ષી બુકિંગ કરી લે તો અમારે એ માળો ભરાઈ રહે. અમારી વાડીમાં તો બસ જો આવું હોય બધું, નાના નાના માળા હોય ને નાના પક્ષી હોય ને બધા ઝાડવા હોય ને ફળ બળ હોય ને બધું જો આવું હોય. તો તમે આજનો બ્લોગ અહીંયા જ સુધી. જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા નહીં. ફૂલ સપોર્ટ કરજો અને એક કમેન્ટ કરતા જાજો. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતા.